Funny foodie અને ક્રેઝી ફેમિલીમાં તમારું સ્વાગત છે. કાલે તો ભાઈ આખો દિવસ ફરીને આવ્યા, મજા જ પડી. એનો વિડીયો પણ તમારા સુધી પહોંચી ગયો છે, જોઈ લેજો. જુઓ, આજે ભાઈ કંઈ લાઇટ લાઇટ અને ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે, તો ભાઈ અમારી ફેમિલીએ પાણીપુરી ઉપર પોતાની પસંદગી ઉતારી છે. તો બધા ભેગા થયા છે તો મોજથી બનાવશું પાણીપુરી. અને ખાસ આમાં અમુક લોકો એવા છે કે જેમને ફક્ત ગળ્યું પાણી જ ભાવે છે.
એને તીખું પાણી ભાવે.
બાકી હેમ્સ અને અમે અને અમારા અમુક ફેમિલી મેમ્બર એવા છે જેમને ગળ્યું પાણી અને ફુદીનાવાળું પાણી બંને ભાવે છે. અમે છે ને ફુદીનાવાળું પાણી મસ્ત બનાવીએ છીએ, એવું તો તમને બહાર લારી પર પણ ના મળે, એવું સ્પાઈસી મસ્ત હોય છે ટેસ્ટમાં. તો ચલો એ જ ખાલી ફક્ત પાણી બનાવવાની રેસીપી તમારી સાથે શેર કરશું. એ સાથે અમારી ફેમિલીની ફની મોમેન્ટ્સ પણ તમારી સાથે શેર કરીશું. પીવું કંઈ બોલતો?
One of them are this.
કાલે અમે ફરવા ગયા હતા, જોજો અમારો વિડીયો મસ્ત છે, કહી દે.
કાલે અમે ફરવા ગયા હતા, તમે વિડીયો જોજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. ચલો વિડીયો તરફ આગળ વધીશું.
કેમ છો? મજામાં? જો આજ તો અમારે પાણીપુરી બનાવવાનું છે, એના માટે ફુદીનાનું પાણી બનાવવાનું છે, એના માટે બધી તૈયારી કરી છે. એક વાટકી ફુદીનો છે, બે વાટકી કોથમીર છે, 7-8 તીખી મરચી આવે છે, લવિંગિયા મરચાં કહીએ, અને કટકો આદુ, બે લીંબુ. આ જલજીરા વાપરીએ છીએ એ પણ પાણીમાં નાખવાની છે. આ પાણી બનાવવા માટે આપણે જેટલો ફુદીનો લઈએ છીએ એનાથી ડબલ ધાણા લેવાના લીલા. જો પહેલાં સૌપ્રથમ આપણે આદુ મરચાંને ક્રશ કરી દઈશું.
જો ભાઈ આમાં છે ને ભાઈ સ્પાઈસી લવિંગિયા મરચા જ વાપરવાના. પાણીપુરી ખાતા હોય તો મોજ આવવી જોઈએ, તો જ મજા આવે. જો હવે એને ક્રશ કરી લેશું.
અને પાણી પણ કેવું હોવું જોઈએ? એકદમ આઈસ.
એકદમ ઠંડુ બનાવવાનું, એ સાથે થોડું સ્પાઈસી ખાટું હોવું જોઈએ. અને આમ પાણીપુરીની સ્મેલ આવે ને પાણીની, એટલે જ મોઢામાં પાણી વળવું જોઈએ, તો જ પાણીપુરી ખાવાની મજા આવે. ચલો ક્રશ કરી લો. ચલો પહેલા જો આદુ મરચા ક્રશ કરી દીધા ને એની અંદર હવે ફુદીનો એડ કરી લેશું. વન બાય વન આપણે છે ને ઝીણું દળવાનું છે, પછી એને ગળી લેશું.
થોડા ધાણા વાપરીશું.
અને થોડા હવે ધાણા, એક બે રાઉન્ડ પડશે પછી બધું પાણી મિક્સ કરી લેશું. એક બે રાઉન્ડ પડશે પછી આ બધો મસાલો છે ને એ પાણીમાં મિક્સ કરી લેશું. અને જો પીસાતી વખતે એકદમ ઠંડુ પાણી દેખાય છે ને, તળિયે બરફ છે, એકદમ ઠંડુ પાણી લેવાનું છે, એટલે એનો રંગ છે ને એવો ને એવો રહે, નહીં તો થોડું બ્લેક ઉપર આવી જાય. અંદર અડધું લીંબુ ઉમેર્યું છે, ટોટલ બે લીંબુ એની અંદર આપણે ઉમેરીશું.
બીજો જગ વાટ્યું એટલે બતાવજો.
ઓકે, તો રાઉન્ડ પણ અમારો તૈયાર થઈ ગયો છે.
જોયું કલર?
જો મસ્ત પાણી તૈયાર થઈ ગયું છે, એની અંદર હવે જલજીરાના જે 3 પેકેટ હતા એને ઉમેરી દેશું. જો આ રીતે જલજીરા આવે છે બજારમાં, 1 કે 2 રૂપિયાની જ પડીકી આવે છે, એ જ છે. ચલો એની અંદર ઉમેરશું. આના લીધે છે ને મસ્ત ખટાશ આવે. અમે એકવાર સ્કૂલમાં બનાવ્યું હતું પાણી, બાળકો લગભગ 140 બાળકો 3000 પકોડી ખાઈ ગયા હતા. મેં જ આ રીતે પાણી બનાવ્યું હતું ને એકદમ સ્પાઇસી બન્યું હતું. બાળકોને જે ખાવાની મોજ આવી, અમને એમ કે તીખું લાગશે, પણ નાના બાળકો માટે અલગ બનાવ્યું તો એ ના ખાધું, અમારું આ તીખું પાણી જ ખાધું. એટલે ખરેખર પાણીનો ટ્રાય કરજો, મસ્ત બને છે. ચલો હવે એની અંદર થોડું મીઠું ઉમેરીશું.
જો આ પાણી ઘટ છે, તમારે ફ્રીઝરમાં સ્ટોર કરવું હોય તો આ પાણીને તમે ડબ્બામાં સ્ટોર કરી શકો છો લાંબા સમય સુધી.
જો પાણી બનીને તૈયાર થઈ ગયું છે, હવે જેટલું પાણી ઉમેરીને તમારે બનાવવું હોય એ ક્વોન્ટિટીમાં તમે બનાવી શકો છો. જો અમે એકદમ ઠંડુ પાણી છે એ જ ઉમેરીશું.
આ પાણી ઠંડુ જ સારું લાગે.
ઠંડુ પાણી હોય તો મજા આવે. પાછું એને છે ને આખું એમના એમ કઢાઈ છે ને એને ફ્રીઝરમાં નાખીશું એટલે ઠંડુ રહે. જમવા બેસી એટલે જ કાઢવાની. એક તો ઉનાળો હોય ને ઠંડી પાણીપુરી ખાધી હોય, મોજ જ આવી જાય. એકદમ મસ્ત પાણી તૈયાર થઈ ગયું છે. આ તો પાણી એકલી છે ને પીવાની એ મજા આવે,
અમે લોકો તો એકલું પાણી પણ પીએ છીએ. આ
મજા આવે. જો અહીં ડુંગળીનું કટિંગ ચાલુ છે અને અહીંયા અમારી ગેંગ ગેમ રમી રહી છે લૂડો. પીવું તને નહીં રમાડતા તો થયું ડુંગળીથી તે તો બળશે બેટા. જો ભાઈ કેવી શાંતિથી બેઠી, એના આંખ બળે છે. તને કેમ નહીં બળતી? પીવું તને કેમ બળે? ટેવાઈ ગઈ છે. કાલે તો ગાડીમાં આ લોકો ડુંગળી કાપીને તોય સહન ના થાય એવી આંખો બળે. તો આ બધા તો આરામથી કાપી લે, એમનો જો કોઈ ફરક જ નથી પડતો. અને મને તો આંખો જ બળે. જો ભાઈ અહીં બટેટા બાફીને એને ફ્રીજમાં ઠંડા થવા મૂક્યા છે. હવે અહીં એનો મસાલો બનાવી દેશું. એ સવારના જોબ ઉપર ગયા હતા, હવે આયા છે. હવે મારા મમ્મીની ડ્યુટી લાગી છે પાછી. બટેટા છે એ ફ્રીજમાં મૂક્યા હતા, એને છૂટા પાડી લીધા છે. હવે એની અંદર સ્વાદ અનુસાર ઉમેરીશું મીઠું,
દાંત નાખો ને,
થોડું એની અંદર છે ને ધાણા જીરું ઉમેરી લેશું. એની અંદર થોડા ચીલી ફ્લેક્સ, હજુ થોડા વધારે જોઈશે, પાણી તીખું છે આમ તો.
કારણ કે પડે એટલે હું ટેસ્ટ કરી લઉં.
હા તો જરૂર પડશે તે પ્રમાણે ઉમેરજો. જો થોડા વધુ અંદર ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને આ જે બાફેલા ચણા એ મિક્સ કર્યા પછી બાફેલા ચણા એની અંદર ઉમેરી લેશું. જો અહીં બધા બિઝી છે.
અને જો મારા ગેંગ ગેમ રમે છે. જો અહીં પકોડી તળાવવાનું કામકાજ ચાલુ છે, બાજુમાં બની રહી છે દહીં તિખારી, તૈયાર પેકેટ્સની પૂરી. જો અમારી ટાબર ગેંગ છે ને પકોડી ઉપર તૂટી પડી છે. જો અમારા નવ્યને છે ને સ્પેશિયલ મીઠું પાણી ભાવે, તેના માટે મીઠું પાણી છે. હેમસુ અને સોનું બે મિક્સ પાણીમાં, અને અમારે પીવું એકલું ફુદીનાનું પાણી. તને મિક્સ પાણી નહીં ભાવતું પીવું? શું થાય બેટા,
મજા આવે.
મજા નહીં આવતી? અમારા બર્થડે માટે તો અલગ મેનુ, દહીં તિખારી, ડુંગળી અને કેળા મેથી. જો અહીં તૈયાર થઈ ગયું છે. પકોડીની ખરી મજા તો બાળકો લેતા હોય.
કેટલા વાગે ઊભો થશે શું ખબર?
એટલે તો મારે છેલ્લે ખાવું છે રશ્મિ, કે ખૂટું તો બીજી પૂરીઓ હું લઈ આવીશ, તમે તમારે ખાજો.
8:45 બેસાડો એવું જોઈએ.
જો 8:45 થઈ ગયા છે અત્યારે તો સોનું અમારે કચ્છમાં પચી ગયું હોય.
મેં સુરતમાં ચાલુ થાય.
એવું. જો મિત્રો, મેં આગળના દિવસે પકોડી બનાવી, પાણીપુરી ખાતા હતા અને મહેમાન આવ્યા તો એટલેથી વિડીયો અધૂરો મૂક્યો હતો. પછી રાત્રે તો ઘણું મોડું થઈ ગયું. આજે હવે વિડીયો પૂરો કરું છું. જો તમારી સાથે અમે પકોડીનું પાણી કેવી રીતે બનાવાય એ વિડીયો શેર કર્યો છે. જો તમને એ વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં નવી જ વાનગી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.